આપના રે મોય. કોણ હતું? એમ કહે હે કે તે ઘણા વિંગોટિયા ભુવા લાયા. પીળિયા પરભાતે મો ભુવારી ખાલ ઉતારો. અન મારા દેવનો ન દે તો તારી ખાલ ઉતારો.
ખમા બાપા.
એવો વીર કે અને એવો આ ગોગો કે તમારો રૂપાળો. મો નથી કહેતો.
બાપુ.
ભાઈ, શું કરો? વીર હે, ये ગોગો હે, શું કરવાનું? એમ ભાયા માર્ગે કુન ઘલાય, એમ ગાદીટી ની ઘલાય, ગાદીટી ઘાલો તો કહેતા ગાદી ઓછી આવે ઘણી, તો ભોપો ની સડે કે માથે. वो દો તો કોમાં આવી વણનો. ના. હાલે ને સોદરીયો. વ્યવહાર પૂરો દેણો પડે દેવરો. તમે ભલે ઓય પહેલા પહેલા આયા હો ગાદીએ, પણ ઓય જે મો ગોગો બોલે એમાં રૂપિયા રો ઓછું હાલે
ને, ને, ને.
બોલો. હાલ દેણો પડે. હા, એમ કહો કે તું કે ઈ કરવું હોય તો ઈ દેવને મો થોરો નોખું ઊભો રાખું. ગુડાઈ થાકા, ભોપાઈ થાકા, થોય થાકો. આ લાસ્ટ એક વરી પાવડી વીડિયો ભાળતો ભાળતો ધકાઈયો રો. હમકે કે બેટો મજા આયા બેટા, તો મટે મૂકે. તો મો ડુવારા ખેડે લાસ્ટ કેસ વે ને જે આ સિવિલ દવાખાનો કે ઓય છે મારા ભાઈ. નાના કેસ તો મુય હાથ નહીં ચાલતો. પણ જો ગોતવા જાઉં, જરા ખેતરમાં વળું, પેલી ખેદડીએ જાઉં ભોરું, ખેદડી થકે જાળ પડી દે આડી વાડી પરી, હણી જાળ કે વાડી પીવા, તને કોણ સોદરી? હા. વાડી પરી એમ ખાલી હું પૂછું તને. વાડી પી, કતરા વર વિયા વાડી એમ? ચોથી પોસમી એમ આડી પડી એમ. બરાબર. સો વાડી. તો અડધા કે ફલાણો ગોગો, અડધા કે ફલાણો, અડધા કે ફલાણો, ગોગારો કોઈ નક્કી નહીં પડતો હતી.
ખમા.
ગોગારો નામ બે तीन વિયા પરો. પણ નક્કી ધડો નહીં વિયો હતી. તે પૂજો હો. રેડી. માતા કી પૂજો? કળદેવી? અર્બુદા. તો પહેલા તો બ્રાહ્મણી પૂજતા હોય ડોકરા. વા કણની દેવી હતી? જે પહેલા દેવી પૂજતા તમારા ગંઢિયા, ઈ દેવી કણની હતી? આ તો હવે બારટા સોપડા માથે, બ્રાહ્મણના નોમ માથે, ભોપારા નોમ માથે અર્બુદા નોમ પાડી ગયું આપણે. હા. આ તો કે હવે હે નવો નવો હેડે આ કોઈ. ઠેકી જાતી આવ. તરક હો.
सही जात है, सही नख जात है, અરે બધા સही है, पण पहली भरमणी दियो तारा घर में, स्टार्ट में।
ખમા।
पसे वस में तीन भीड़ी तो कलदेवी पूजी आपनी है। तीन भीड़ी बसली डोकरा री कलदेवी पूजणी आपनी है, तीन पीढ़ी में तो। आ गोगो ते है कि नहीं? आ गोगो एम एक ही છે, पण आ नरसिंह वीर भूमि रे मोय है, आ वीर तो તમે કરેલું હોય એક બે વળા। કણે કરીએ તો? हाँ। भाई कन्न भोपो है। ओय।
मादळिया वाला कोण હતા ભાઈ?
પસે તમારે
માદળિયો કણને બોધવાર હતો?
તમારે બુઆ હતી, તારા કાકા રે બુઆ હતી કે બેન હતી? આ મરેલી આ કોણ બાઈ? થાર પોતરી છે, બરાબર। અન ધકલી ગોતો। આને મેં કીયો આઈશ ગોતો, ભુવા તાર કાકા રી હતી, બેન હતી, તારે ભુવા હતી, આ ગોતો। हाँ, બરાબર।
જે બહારથી મહેમાન આયા, જમવાનું બાકી હોય, પ્રસાદી લેવાની, લેજો રી ભાઈ હો।
ઢોલી હણકારે અજે દુઃખ ઓડો પડી ગયો है। દુઃખ અજે ઓડો પડી ગયો ભાઈ, આજે તો ઓટિયા મારે આવે આવે જી। ભલે તો આડો પડે।
હો મારા ગોગાજીના મઢડે હો રાજ, હોનાની ઈંટો પડાવજો વાલા। ખમા। બાપુ, બાપુ, બાપુ। પ્રસાદી લેવાની હોય એ લઈ લેજો ભાઈઓ, કાઉન્ટર હટાવવાના છે પછી. જે બહારથી આયા પ્રસાદી લીધા વગર જાતા નહીં.
દેખ ભાઈ, આ મોમારી હેડે વટે કણ આ વીર હે. મેન તકલીફ વીર કરે બેટા. મેન તકલીફ વીર કરે. જમણ ભમણા વીર કરે. પછી આ માતારી બેઠક में ભૂલે. કળદેવી ગતિ તારો ઉપરાળો નહીં કરતી, એ પહેલી વાત તો. પછી એક આ બઈ ગોતજો, મેં કીધું આ તમે, આ બઈ કોણ હે? ભાઈ, આ તે ગોતજો. પણ અજે અણ ભૂમિ રે મો કોઈ બીજું રહેતું હોય એડો ગોતો. કેમ કે બીજું હેંગરાત ગાવ તો હું ગાઉં નહીં. આ વાત બીજો કણતે બીજો ઝઘડો? કણતે બીજો તો? આ વન પૂટી બીયું હે એમ. વન પેલા તો કોઈ હતો નહીં. હવે એમ તો હું કીકર કહું થારે ભાઈ કે વીર મેલિયો, એમ તો હું કીકર કહું મારા મૂળેથી. કેવાય? હા? મારથી ન કેવાય ને એમ કે તારે ભાઈ મેલિયો એમ તો. પણ તને કાઢી દઉં વીર બેટાથી. જણી કાળા કરમ કીધા વી વનને નડી. તને છૂટો કરી દઉં મોતી, આ આપણી ગેરંટી છે. એ પક્કો હે. હા. મટાડી દઉં. જો મારા થડારો હોવાણો તો મટાડી દઉં. હા? કેમ ને મટાડું? જો ભાઈ, ઘરે જાને બીજું કોઈ નહીં કરનું. એક ટેમ ઘીરો દીવો બનનો ખાલી. કે તો હોદરન કે હવાણા. એડે એડે 10 દાડા કામ રાખવી. 11મા દાડો કે ફોન કરી દે. અને પહેલો લોટીને આવારો વીધો તને ફોન કરો હમો. થારો કરી આલો, રેડી? જા આદિ મટિયો. હા, આદિ મટિયો. વળેન કટી આડું નહીં આવે. આ આપણી ગેરંટી છે. વીરાનો બાપ ભાઈ તો ખાઈ દઉં. રેડી? ઉપર આવે છોકરા માથે. તું થી નહીં ભાઈ. લાવો કાકડા લાવો એક નવ.
ખમા બાપા.
109 કાકડા લાવો, હાવળ બોહાડો ભાઈ, વ્યવસ્થિત. કોઈ ફરક પડી ગયો તે બેઠા થી? તો કાલ કેવા ડગતો ગયો, બેઠો છે, મઢ માથે જ બેઠો આવ્યો. હવે તો કે મટાડે તો જાઉં, નકા જાણો કોની ઘરે કોણ જાણો આપણે તો કે.
તો હાચવજે બાપા.
કાલે હવાડ આવડ હોય. જતરા તક મારો દુઃખ નહીં મટે તો ઘર નહીં જાણો, આ તો અટીસ બેઠા હું. ભાઈ.
ખમા બાપા.
પણ ખબર તો પડી ને કે હાવરા કીકર તોડાય, કોકરા કીકર તૂટે, હગો કીકર વે. બૈરો હગો જે દાડે તોડ્યો, વણ દાડે આ વખો વીટાઈ ગયો. વણ દાડે મારો બેટો વેવાઈ રહ્યો, હરદો ઠેલી દીધી લાવી હડપ લગે. હવે કાઢતા જોર પડે ને ભાઈ.
એ રો। ઓલા બાવસી ને કે ऊपर આવો રા, બાવસી કોણ હે? ऊपर આવો રા।
महात्मा जी, बेग भगवान।
ऊपर આવો રા, કે સાધુ સંત ऊपर આવો રા।
પધારો બાપુ।
એ ઓલા ભાગમાં તો બાપુ, ઓલા ભાગમાં।
આ બાજુ આવો બાપુ।
હા, રેડી, માગ બધે બેઠો, બેઠો। એમને જો આ તો મટાડો, પણ એનો જે માર્ગ તો મિલનો પડી ને. હા, એમ ખોટી મારું બીજા દુકરી મું આજ વે નહીં. કરી દઉં. તો કોણ બા ભેળા પટી ગયા આખે આખે. અરે મિલો વાટ બોલાય. મિલો પાકે મિલો રાઈ કાઢ ગેલન. अलग अलग मिलो भाई, मिलो भाई, आखे मिलो भाई, मोय। ले तो फावे। मिलो बाटे, मिलो तो फावे, मिलो रात का। હવે એક કામ કરો.
બોલ ગોગા મહારાજ કી જય, હર માત કી। બાપુ।